Soch News, एक नई सोच के साथ।
Kalol ના ઈસંડ ગામે દ્વિતીય દિવ્ય પાટોત્સવ અને શ્રીમદ ભાગવત કથા ધામધૂમથી યોજાઈ. કથાના વક્તા સગુષા સ્વામી સત્ય સંકલ્પદાસજી નારણઘાટ ને કથાના યજમાન અની પટેલ કાંતિભાઈ પ્રહલાદભાઈ અને ગંગા સ્વરૂપ પુરીબેન કાંતિભાઈ સહપરિવાર રહ્યા. ગાંધીનગર જિલ્લાના રાષ્ટ્રીય ટપ્પામાં આવેલ ઈસંડ ગામે સ્વામિનારાયણ ભગવાનનો દ્વિતીય દિવ્ય પાટોત્સવ નિમિત્તે ઈસંડ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ સ્વ કાંતિભાઈ પ્રહલાદભાઈ પટેલ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ ને પાટોત્સવ પંદર ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર યોજાયો. આ ભક્તિ કાર્યક્રમમાં પ્રથમ દિવસે પોથીયાત્રા બપોરે એક વાગે ઘરેથી નીકળી ઈસંડ ગામના વિવિધ વિસ્તારોમાં ફરી કથા સ્થળે પહોંચી હતી. ત્યારબાદ અમદાવાદ નારણઘાટના મહંત અને કથાના વક્તા સ્વામી સત્ય સંકલ્પદાસજી દ્વારા ભાગવત સપ્તાહની શરૂઆત કરવામાં આવી હતી. કથાના બીજા દિવસે સ્વ કાંતિભાઈ પ્રહલાદભાઈ પટેલ પરિવારના તમામ પટેલ અને સગા વહાલાઓ અને ઈસંડ ગામના પટેલ પરિવારોએ કથાના રસપાન સાથે ભોજન પ્રસાદ પણ લીધો હતો. કથાના પાંચમા દિવસે ગંગા પૂજન, છઠ્ઠા દિવસે રૂક્ષ્મણી વિવાહ અને સાતમા દિવસે મહંત લાલજી મહારાજના પાવન પગલાના તમામ પટેલ પરિવારોએ દર્શનનો લાભ લીધો ને શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિ કરી હતી. આ ભાગવત સપ્તાહ કથાનું આયોજન સ્વ કાંતિભાઈ પટેલ પરિવારના વિજયભાઈ કાંતિભાઈ પટેલ, મીનાબેન વિજયભાઈ પટેલ, કમલેશભાઈ કાંતિભાઈ પટેલ, કૈલાસબેન કમલેશભાઈ પટેલ, પાર્થ વિજયભાઈ પટેલ, વૈભવી પાર્થભાઈ પટેલ તેમજ ક્રિશવી પાર્થભાઈ પટેલ ને અંજલિ તેમજ ખુશી દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report Kalpesh Panchal, Kalol.